અરે ભગવાન, સાલા સવારના છાપા ઉઘાડો ને આવા મોકાણના સમાચાર વાંચવા મળે. બાઈએ બહુ દોડાદોડી કરી બચાડીએ. લો બોલો, આ સમાચાર સાંભળો. જુનાગઢના મેળામાં નાગા બાવાનું ખિસ્સું કપાયું. ની માને ક્યાંથી લઈ આવે છે આવા સમાચારો, કોને ખબર. જીવનમાં કોઈ
જેપી, જેપી,
લોહી પીવાની.
ઓહો, જેપી, અરે ફોન નથી સંભળાતો?
હા બોલો. હું ચેક કરતો તો તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના.
હા
હા, અને આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે. મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ.
હા
સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી બે. ચાલુ રાખો. જો માલતી, તું છે ને આજે એક વાત બરાબર સમજી લે.
હા
આ ફોનની ઘંટડી વાગે ને એટલે 10-15 ઘંટડીઓ વાગવા દેવાની. આમ તરત દોડીને ફોન ઉપાડો, એમાં તમારી ડિગ્નિટી ના રહે. લોકોને એમ જ થાય નવરા બેઠા છો, કામ ધંધા વગરના છો. સમજ, આ દુનિયામાં બિઝી હોવું એના કરતા બિઝી દેખાવું એ વધારે મહત્વનું છે.
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
આ તે કરો, ભૂલ કરો, એ બૈરાઓનો જન્મસિદ્ધ અધિકાર છે. પણ જીવનમાં એટલી ભૂલ ના કરો કે પેન્સિલ પહેલા રબર ઘસાઈ જાય. આ તું રબરનું જો સમજી,
અરે ફોન પતાવો ને.
અમારે આ જ કરવાનું, સવાર સાંજ ફોન ઉપાડો, મુખમાં એની માને પાછું કોબીનું શાક.
હા,
એ ભાઈ, હું તને હાથ જોડું, તું મહેરબાની કરતે. આ શું માંડ્યું છે માલતી? તું યાર અઠવાડિયામાં 6-6 દિવસ કોબી જ ખવડાવે છે.
અરે પૌષ્ટિક છે.
કંટોળા પૌષ્ટિક છે. આ કોબી ખાઈ ખાઈને પેટમાં ગેસ થઈ ગયો, પેટમાં ત્રાસ છે ત્રાસ. અરે ભગવાન, આ પરણીને આવીને ત્યારે મને કે મને 150 વાનગી બનાવતા આવડે છે. ધીમે ધીમે ખબર પડી બધી સાલી કોબીની આઈટમો આવડે છે. અરે ગયા અઠવાડિયે આણે કોબીનો શીરો બનાવ્યો, બોલો.
બસ હવે.
મને હજી ઉબકા આવે છે.
હા,
હા, કોબી કોબી કોબી. હલો, કોબી સ્પીકિંગ.
હે,
એની માને આમાં કોબી બોલાઈ જાય તારે લીધે. અરે ભાઈ, જેપી સ્પીકિંગ, તું કોણ બોલ? એ નાલાયક રવજી ભાઈ, તને કઈ શરમ છે કે નહીં? હું તને સવારથી 20-20 ફોન કરું છું, તું ઉપાડતો નથી. અરે પણ કામ વગર માણસ ભંગારવાળાને ફોન કરતો હશે? એટલે સાંભળ, તું ગઈકાલે મારે ત્યાંથી જૂના ડબ્બા, બાટલી, છાપા બધો ભંગાર લઈ ગયો. હા, આપણે 300 રૂપિયામાં નક્કી કર્યું, તે મને 295 રૂપિયા રોકડા આપ્યા. 5 રૂપિયા છૂટા નથી સાહેબ, હમણાં લઈ આવું એમ કહીને સાલા તું ગાયબ થઈ ગયો. ક્યાં છે 5 રૂપિયા?
કોણે કહ્યું નહીં આપે તો ચાલે? ભાભીએ કહ્યું તને તે આને 5 રૂપિયા નહીં આપે તો ચાલે એવું કહ્યું?
હા.
ભાઈ, મને નહીં ચાલે. નહીં, મને એકચ્યુઅલી આ ભાભી જ નહીં ચાલે.
હે
તું એક કામ કર રવજી, કાલે પાછો આવ, આનો પણ સોદો કરી નાખ.
જેપી,
નહીં નહીં નહીં, તું જે આપીશ હું રાજી ખુશી લઈ લઈશ. આને અહીંયાથી ઉઠાવ તું. ફોન મૂકી ડિયર, ફોન મૂક સાલા. મને કે ભાભીનું શું આવે?
હદ કરો છો, હદ.
હાચો
5 રૂપિયા માટે 20 રૂપિયાના ફોન કર્યા.
કરવા પડે, પૈસા ઝાડ પર નથી ઉગતા, સમજી?
હા.
અને જો માલતી, મારો તો સ્વભાવ જ જુદો છે યાર. અરે એકવાર મન થાય તો માણસને આમ ધડ દઈને લાખ રૂપિયાનું દાન આપી દઉં.
હે
મન નથી થતું એ જુદી વાત છે. જો સમજ, સવાલ પૈસાનો નથી, સવાલ મારા સિદ્ધાંતનો છે.
હા ભાઈ હા,
સ્વામી વિવેકાનંદે કહ્યું છે,
હવે નાઈ લો.
એની માને વિવેકાનંદે હવે નાઈ લો એવું કોને કહ્યું?
અરે હું કઉ છું
અરે ભગવાન, તું યાર આમાંથી ઊંચી નથી આવતી. સવાર પડે ને તારું ચાલુ થઈ જાય, ચાલો નાહી લો, દાણાવાળાને ત્યાં જઈ આવો, ઇલેક્ટ્રિકના બિલ ભરી આવો. આવા ડોમેસ્ટિક કામો કરવામાં મારો સમય વેડફાય છે.
એમ, આ તમારા સમયનો બીજો કોઈ ઉપયોગ છે?
તો શું
ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
કરું છું? વિચાર કરું છું.
કામ ધંધો કરો.
અરે મારી વાલી, ધંધો કરવાનો જ વિચાર કરું છું.
હા
જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે મારે ચાની લારી ચાલુ કરવી છે, ચાની કીટલી, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાત.
હા,
પણ સાલી તકલીફ શું છે માલતી? તક નથી મળતી, તકની રાહ જોઈને બેઠો છું.
અત્યારે નાહવાની તક મળી છે, બતાવો.
બધા ઉત્સાહ પર પાણી ફેરવી દીધું. તું છોડ યાર, તને છે ને લાઈફમાં કોઈ જ્યુસ જ નથી.
જ્યુસ?
અરે જ્યુસ એટલે રસ નથી ડો.
હા, તો તમારી સાથે પરણ્યા પછી બધા જ્યુસ હવામાં ઉડી ગયા.
બસ આ જ આવડત છે તારામાં.
હા,
આ તારી માની ટ્રેનિંગ. વર કાંઈ પણ બોલે એટલે સામે બચકા ભરવાના. અરે ભાઈ, સવારનો ટાઈમ છે, જરા માણસને રિલેક્સ થવા દે. એક સરખી કાચ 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 કાચ.
એ મારી રિલેક્સ થવાની રીત છે.
આ એ ભગવાન, આને સાલીને કેમ પહોંચી વળાય? હું તો થાક્યો છું બાપા, આનાથી થાક્યો. મારું મન જાણે છે આની સાથે આટલા વર્ષ મેં કઈ રીતે કાઢ્યા છે.
સાહેબ, તમે નહીં માનો, હું ક્યારે પરણ્યો મને યાદ છે, હું ક્યાં પરણ્યો એ પણ મને યાદ છે, શું કામ પરણ્યો બસ એ જ યાદ નથી આવતું. આજકાલ તો મને રોજ વિચાર આવે છે, આ માલતીએ છે ને 4-5 જણા સાથે લગ્ન કરવાની જરૂર હતી, કારણ કે એક માણસની કેપેસિટી જ નથી આને સાચવવાની યાર, હેરાન થઈ જાય. ને એમાં પાછો હું ગધેડો, હમણાં 6 મહિના પહેલા બેંકની નોકરી છોડી, વોલન્ટરી રિટાયરમેન્ટ લીધું. આ ઘરમાં બેઠો ત્યારથી મારી મેથી મરાઈ ગઈ છે. આણે સાલીએ મને વરમાંથી લગભગ નોકર જ બનાવી દીધો. નોકર સારો, એની સાથે હસી હસીને પ્રેમથી વાતો કરે, મને સતત દબડાવ્યા જ કરે, કારણ કે એને ડર છે પેલો નોકરી છોડીને જશે, હું ક્યાં જવાનો હતો. અરે છોડો યાર. અને આનો સ્વભાવ એટલે તમને ગાંડા કરી મૂકે સાહેબ, દરેક વાતમાં સૂચનાઓ આપ્યા જ કરે. બોલો, અહીંયા સૂતો ને સવારે ઓચિંતાની 7 વાગ્યામાં આવી ને ચાદરો જ ખેંચી લે. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, 7 વાગી ગયા, તમારે ગોર્યા જ કરવું છે? ચાલો જલ્દી જલ્દી બ્રશ પતાવો, ચા પી લો, ચાલો બાથરૂમમાં જાઓ. એટલે પણ મને લાગવા તો દે તું યાર, બાથરૂમમાં દોડવાનું. જરાક બાથરૂમમાંથી બહાર આવીને અહીંયા છાપું વાંચવા બેસો એટલે પાછી આવે, શેના છાપા વાંચવા તમારે, મૂકો છાપા, ચાલો નાવાનું પતાવો. એટલે ધક્કા મારીને પાછો બાથરૂમમાં મોકલે. અરે સાલા, નાવા બેઠો ને તો બહારથી બારણા ઠોકે, એ જોજો બગલમાં સાબુ બરાબર લગાડજો. સાહેબ, આ ઉંમરે કેટલો સાબુ ક્યાં લગાડવાનો એની પણ એ સૂચના આપે. મગજ ફરી જાય તમારું. તમે એકવાર હું આનાથી એટલો કંટાળ્યો, સીધો ગયો એક તાંત્રિક ફકીર પાસે. ગજબનો ફકીર, જાદુઈ તાવીજો આપે. મેં કહ્યું, બાબા મેરી બૈરી કો મેં વશ મેં કર શકું એસા તાવીજ દો. તો મને કે, ગધે, મેરે પાસ એસા તાવીજ હોતા તો મેં ફકીર ક્યું બનતા. કોઈનો સપોર્ટ નથી સાહેબ, પરણેલા માણસે એકલે હાથે જ જજુમવાનું છે. હું તો એટલે જ કહું છું કે દરેક પરણેલો પુરુષ એક ફ્રીડમ ફાઇટર જ છે. છોડો ભાઈ છોડો, આમાંથી છૂટા એવા કોઈ ચાન્સ મને દેખાતા નથી. આની માનું મારે શું કરવું ને મારું મગજ નથી ચાલતું. મારી સાસુ જોવા જેવી આઈટમ છે સાહેબ. આટલી 3.5 ફૂટની બટકી, મિની આતંકવાદી જોઈ લો, ટેરરિસ્ટ લેડી. દર વર્ષે ઉનાળાની વેકેશન છે કહીને અહીંયા ધામા નાખે. અરે ડોસી 8-8 મહિના અહીંયા પડી રહે. મારે એને યાદ અપાવવું પડે, સાસુજી હવે જાઓ, બીજો ઉનાળો આવશે. સાહેબ તમે મારી સાસુને જુઓ ને હબક ખાઈ જાઓ. આટલી બટકી છે, એના બે પગ આમ વાંકા છે. મારા સસરા એને એટલી સ્કૂટર પર ફેરવી, આ પગ જ આમ થઈ ગયા. બોલો અરે યાર ખરેખર. અને ભગવાને એને ડોકું આપ્યું જ નથી, ખભા પર માથું ચોંટાડ્યું છે. આમ આ મારી સાસુ જોઈ લો, આ સલી લંગડી આમથી આમ ઘરમાં અટવાયા કરે, આમ આમ. અને મને જુએ ને એના માતાજી જ આવે. એ જગદીશ કુમાર, એ જગદીશ કુમાર, ભાઈ મને બહુ બફારો થાય છે, ઘરમાં સ્પ્લિટ એસી નખાવો. તારા બાપનો માલ સ્પ્લિટ એસી નખાવો. એ જગદીશ કુમાર, મેં નક્કી કર્યું છે આ વેકેશનમાં હું, તમે ને બકુડી આપણે ત્રણે ગોવા જઈશું. અને મેં નક્કી કર્યું છે લંગડીને ઉંચકીને ગોવાના દરિયામાં હાઈ. બોલી બકડી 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 આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. લુચ્ચી પાછળથી હપ કરે તું, હપ કરે.
એ ચૂપ રહો. શું કરતા હતા?
નહીં, આમ જ જસ્ટ મમ્મીને યાદ કરતો હતો. મને આમ જ થતું હતું કે જ્યારે જ્યારે સાસુજી રહેવા આવે ઘરમાં કેટલી વસ્તી લાગે, સવારથી ફરતા હોય, આવે નહીં માને થઈ ગયું.
નાવા જાવ ને નાવા.
એ જ કરું છું.
હા.
આખા ઘરમાં આ બાથરૂમ જ એવી જગ્યા છે જ્યાં માનસિક